આજે અમે આવી ગયા છીએ સુરત ઝૂ ચોપાટીમાં, નેચર પાર્ક આવ્યા છીએ. તો અમે આ બહારનું લોકેશન છે,
હાય ફ્રેન્ડ્સ, અમે આજે આ બનાવ્યું છે.
અહીંયાથી એન્ટર થવાનું છે, જોઈ શકો છો. અમારે રિયુબેનને મજા આવે છે. રિયુ, અહીંયાથી ટિકિટ બારી છે. હવે જોઈએ અંદર ટિકિટ કેટલી છે, મને પણ ખબર નથી. અહીંયા ત્રણથી બાર વર્ષના બાળકો માટે વીસ રૂપિયા ટિકિટ છે અને બાર વર્ષથી ઉપરના ત્રીસ રૂપિયા. હવે ટિકિટ લેવાઈ ગઈ છે, બધા અંદર જઈએ છીએ અમે. રિયુબેન બે વર્ષથી ઉપરના છે એટલે એની ટિકિટ લાગે છે. હવે અહીંયાથી એન્ટ્રી છે. જો
છે જો ઊંચું જો આમ રહીને તાય પડે.
અહીંયા ગાડીની પણ સુવિધા છે. જો રિયુ, મજા આવે છે?
આમ જો મમ્મી વીડિયો ઉતારે. હાય
તમને બધે ફેરવે છે. જો
કે હાય.
ક્યાં જાય છે, ક્યાં જાય છે? અંદર બહુ જ મસ્ત જંગલ જેવું છે, જો તમે. અહીંયા જોઈએ હવે શું આવ્યું છે
લ્યો આમ આમ અહીંથી નીચે જવાનું છે ને.
કે ખાલી છે
ખાલી છે.
એવું છે.
ગમે.
ચમ ચમચો છે, ચમચો.
આ આ જો ને, યલો કલરનું કેવું છે?
અને એનું એવું છે. રિયુ શું છે? રિયુ શું છે? બતક છે. ચમચો છે, ચમચો. એનું નામ ચમચો છે. આ તો શિયાળ આવ્યું, ક્યાં ગયું? ઓલી બાજુ
જો શિયાળ. શિયાળ આમાં તો પછી એમ કે ડોગી છે, શિયાળ ખબર ન પડે એટલે. જો જો શિયાળ છે. જો પાણી લાગે.
બ્લેક હંસ,
ઓલું એનું બચ્ચું છે.
બે બચ્ચા છે. દીપડા છે, દીપડા.
જો જોયો તે? જો રહ્યો, જો રહ્યો.
લાયન જો, સિંહણ છે.
વ્હાઈટ ટાઈગર
જો.
બહુ જ મસ્ત છે.
લે આપણે વિડીયો કોલ.
ખાધેલ પીધેલ ઘરનો છે. હાય, પૂંછડી હલાવજો રિયુ. હા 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 હા, મોટો છે રિયુ, કેવો મોટો છે જો, હે ને? શું છે ઈ? ટાઈગર છે. શું છે? જો, સ્કૂલની પિકનિક આવી છે અહીંયા.
ચૂહુ નહીં કે
અહીંયા સાબર છે. થાકી ગયા છે હવે, એટલે એમ કે છે તેડી લો મને. જો, હેને રહ્યું, થાકી ગઈ, બહુ થાકી ગઈ. ફ્રેન્ડ્સ, આ શું છે અમને ખબર નથી, તમે કોમેન્ટમાં કહેજો કે આ શું છે.
અડધા અડધા વિડીયો બનાવવાના.
મારો અવાજ આવી. આ શું છે? આનું નામ નથી આવડતું અમને. લાયન છે જો ફ્રેન્ડ્સ, બહુ મસ્ત શાંતિથી બેઠા છે.
આઈસી.
રિયુને મજા આવે છે જો. રિયુ, રિયુ બાય. રીછ છે, રીછ, એશિયાનું રીછ.
હું
તડકાનું પાણીમાં બેઠું છે.
હું
જો નાઈ નાઈ કરે માઈ, નાઈ નાઈ કરે જો.
કોને છે?
બહાર આય ભાઈ, બહાર આય. ક્રોકોડાઇલ આવી, ક્રોકોડાઇલ
શ્રી કૃષ્ણ બોલો. પ્રાણી સંગ્રહાલયમાં આટા મારે.
મોટી છે, સામે બે નાની નાની છે. જો, બે છે, એક અંદરની બાજુ છે. ક્યાં ગઈ?
ના ના, મને તો આવશે.
પાણી.
ये क्या है? ये देखो, ये हमारी મગર है, બડી વાલી.
હા, એ લોકો
જો મસ્ત
કેટલી મોટી મોટી છે, આરામમાં છે બધી.
સુઈ ગયું લાગે છે.
અરે હળી
આ તો એમું આવ્યું, એમું.
હેલો ગાઈસ, આ જો નવું પક્ષી છે એમુ.
આનું નામ એમું છે. તો હું છે? પક્ષી છે. કેવડું મોટું છે જો.
એમુ એમુ હકીકતમાં સૌથી નજીકનું કુટુંબ જીવ દક્ષિણ.
નામ એમું છે.
જંગલી કૂતરા ખાય.
બાપા રે, જો બહુ મોટા મોટા છે રિયું, કેવડા મોટા મોટા છે જો.
બાવ છે જો.
તો આગળ આપણને જોવા મળશે હિપોપોટેમસ અને હરણ. દોડો દોડો માસી દીકરી બે દોડો. હવે સાસુમાં વિરલ હારે વિડીયો કોલમાં વાત કરે છે. આ બધે હજી રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, જોઈ શકો છો તમે.
ખેલો
ફ્રેન્ડ્સ, હવે આવ્યો છે હિપોપોટેમસ. ખાવામાં બિઝી છે, ખાય છે, ખાવાનો ટાઈમ છે ને.
ઘોડો કહેવાય આને.
આને શું કહેવાય?
આને
અમારે જો રિયો બેન નું ઈન બેન બધું નીકળી ગયું છે.
જમીનમાં
હરણ જોયું,
હરણ પાર્ક.
હરણ પાર્ક આવ્યું, હરણ પાર્ક. આ શું છે? ખાઈ કાળું છે.
મળી ગઈ છે.
હમ કાળિયા ચિત્તલ જોવા જાય છે હવે અમે. કાળિયાર છે, કાળિયાર. ની પિકનિક આવી છે તો ફોટા શૂટ થઈ રહ્યા છે. ચિત્તલ આવી ગયું છે.
અમરેલી બાજુમાં શીતલ આવ્યું ને એ શીતલ ગામ આવી ગયું છે.
અમરેલીમાં બાજુમાં ચિત્તલ આવ્યું એ ગામ નહીં હો, આને નામ ચિત્તલ છે.
પ્રાણી ચિત્તલ
આનું નામ ચિત્તલ છે, જે આપણે કાઠિયાવાડમાં હરણ કહીએ છે. ખરેખર એનું નામ ચિત્તલ છે, એ આજે અમને ખબર પડી.
લે જો બોલ,
એનો અવાજ જો,
એ મોર છે.
વ્હાઈટ મોર છે જો.
કલરફુલ પોપટ.
આ બાજુ રાખ, નકર વયા જાય. નવું કંઈક થાય ને બીજું.
ઓલો અલગ. ઓલું અલગ છે ને ઓલું
भाई, हाय, हेलो, ले नहीं, ये मोरनी है, वो सारे मोर हैं क्योंकि वाइट
हाँ.
વ્હાઈટ મોર છે, વ્હાઈટ.
वाइट है। नहीं मामा, एक मोरनी होती जो अच्छी नहीं लगती।
નું નામ, તેરા નામ ક્યા હે?
मुर्गा लग रहा है मुझे।
One more, one more. એ હમારા વાલા શેરી વાલા કુત્તા. જો, સૌથી મોટો પોપટ આપણા દુનિયાનો.
સીતારામ બોલો.
આપણી દુનિયામાં ન કહેવાય.
તો આપણા સુરતમાં, સોરી, ઊંધો હાલે છે છે કઈ.
સીતારામ બોલો.
સીતારામ.
રામ રામ.
આવજો, બાય.
ઈ વીટી પહેરે છે પગમાં. આગળ આપણને પતંગિયા પાર્ક એન્ડ કેન્ટીન. હવે અમે આખું પાર્ક ફરી લીધું છે, તો અમને બહુ મજા આવી પાર્ક ફરવાની. તો તમે પણ એકવાર જરૂર આવજો આ પાર્કમાં, મજા આવે એવું છે બાળકોને. અમારે તમને વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ બધાને. આજને મારા પાર્કની બહાર આવી ગયા છીએ. બહાર આવીને અહીંયા તમારે છોકરાઓ માટે લસરપટ્ટી, હિંચકા ને એવું બધું પણ છે.